ભાવનગરથી સમાચાર, જ્યાં રોડના કામમાં ગોબાચારીના એબીપી અસ્મિતાના અહેવાલ બાદ કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ આજે મૌન ધરણા કાર્યક્રમ યોજશે. ભાવનગર શહેરના તમામ આગેવાન, કોર્પોરેટર, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ તેમજ વિવિધ સેલના આગેવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને ડામર તેમજ રોડના કામમાં ગોબાચારીને લઈ વિરોધ વિરોધ નોંધાવશે. આનંદનગર વિસ્તારમાં સારી સ્થિતિમાં રોડ હોવા છતાંય આરસીસી રોડ બનાવી રૂપિયા વેડફી કોઈને કમાઈ આપવાના કૌભાંડનો ખુદ મેયરે પર્દાફાશ કર્યો. રેકેટ બાજુની હિંમત જુઓ, બિનજરૂરી રોડની દરખાસ્ત મંજૂર કરાવાઈ. રોડનું ટેન્ડર પડ્યું, ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર પણ કર્યું. આટલું ઓછું હોય તેમ એ રોડનું એક ફેબ્રુઆરીએ ખાતમુહૂર્ત માટે મેયર સાહેબને આમંત્રણ અપાયું. સારી વાત એ રહી કે કોઠાસૂઝ ધરાવતા મેયર ભરત બારડે સ્થિતિને પારખી અને ખાતમુહૂર્તથી ઇનકાર કર્યો. સ્ટેન્ડિંગ કમિટીએ આ બિનજરૂરી રોડનું કામ ન કરવાની સૂચના પણ આપી અને લાખોનો ખર્ચ બચ્યો. આ સમગ્ર કાંડમાં હાલ તો મહાનગરપાલિકાના એ વોર્ડના જવાબદાર અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ચાલતા પેવર રોડના કામમાં મહાનગરપાલિકાના ઓડિટ વિભાગે ચકાસણી કરી કૌભાંડનો પર્દાફાશ કર્યો. ઓડિટ વિભાગની ચકાસણીમાં ટ્રકમાં ડામરના જથ્થામાં ત્રણ હજાર નવસો પાસઠ કિલોની વજનની ઘટ જોવા મળી.